અંકલેશ્વર નોટિફાઈડ એરિયા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે ઇએસઆઈસી હોસ્પિટલ પાસે ગણેશ વિસર્જન માટે બે કૃત્રિમ કુંડના નિર્માણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે નોટિફાઈડ એરિયા દ્વારા ઉદ્યોગ મંડળ ડીપીએમસી ફાયર વિભાગ જીઆઈડીસી પોલીસના સહયોગથી વિસર્જનને વિઘ્નરહિત અને સુરક્ષિત રીતે પાર પાડવા માટે બે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે સાથે ક્રેન ગોઠવીને તેની મદદથી વિસર્જન કરવામાં આવશે આ કૃત્રિમ કુંડમાં આઠ ફૂટ સુધીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને વૈજ્ઞાનિક ઢબે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જેમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું જેમાં બીપીએમસી પોલીસ સિક્યુરિટી તેમજ જીપીસીબીના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે અને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે નિકાલ કરીશું